રાજસ્થાન બીસલપુર બાંધ ત્રણસો પંદર પોઈન્ટ ત્રેવીસ મીટર સુધી પહોંચ્યો, ગેટ કોઈ પણ સમયે ખુલવાની સંભાવના.
રાજસ્થાન બીસલપુર બાંધ ત્રણસો પંદર પોઈન્ટ ત્રેવીસ મીટર સુધી પહોંચ્યો, ગેટ કોઈપણ સમયે ખુલવાની સંભાવના. રાજસ્થાનમાં સતત થઈ રહેલા ભારે વરસાદને પગલે બીસલપુર બાંધમાં પાણીની સ્તર ઝડપથી વધારો નોંધાયો છે. તાજેતરના અપડેટ અનુસાર બાંધમાં મુખ્યત્વે ત્રિવેણી અને ખારી નદીઓથી સતત પાણીનો જૂથ પ્રવાહ કરતી આવક થઈ રહી છે. એકવીસ જુલાઈના સવાર દરમિયાન બાંધના જલસ્તરે ત્રણસો પંદર પોઈન્ટ સત્તર આરએલ મીટરને પાર કર્યો હતો, એટલે કે હવે તે પૂર્ણ ક્ષમતા ત્રણસો પંદર પોઈન્ટ પચાસ આરએલ મીટરથી માત્ર તેત્રીસ સેન્ટીમીટર પાછળ છે. ચાલુ વરસાદને ધ્યાનમાં રાખી જળ સંસાધન વિભાગ અને બાંધ અધિકારીઓએ એલર્ટ સિચ્યુએશન ઊભી કરી છે. વિશેષ નોંધપાત્ર છે કે બાંધના કેચમેન્ટ વિસ્તારમાં આ એલદ સંઘ છસો એમએમ જેટલી વરસાદ નોંધાઈ છે. પચીસ ત્રિવેણી નદી ત્રણ પોઈન્ટ ત્રણ મીટર ઊંચાઈએ વહી રહી છે. નજીકના વિસ્તારોમાંથી આવતી નવીન આવકને કારણે જલસ્તર પ્રતિ કલાકે એક સેન્ટીમીટરથી વધીને ઝડપે વધી રહ્યો છે. બાંધમાં હાલ કુલ ભરાવ ક્ષમતા રાખતા ચોરાણું ટકા જેટલું પાણી ભરાઈ રહ્યું છે. જો આવકની આવી જ ગતિ જળવાઈ રહે તો અધિકારીઓ દ્વારા ગેટ ખોલવાનો નિર્ણય શક્યતા છે. બાંધનું પાણી માત્ર ટાંક, જયપુર અને અજમેર જિલ્લાની જલ પુરવઠા અને ખેતી માટે જીવનદાયી છે. તેથી સ્થાનિક વસવાટ માટે પણ બીજી બાજુ પ્રમાણમાં ઉત્સાહ અને ગંભીરતા દેખાઈ રહી છે. પ્રશાસને ગામ લોકો અને ડાઉનસ્ટ્રીમ વિસ્તારમાં રહેતા લોકોને આગાહી આપી છે કે તેઓ બંધ વિસ્તારમાં, ખાસ કરી ગેટની આસપાસના વિસ્તારમાં અવરજવર ન કરે તથા સંપૂર્ણ સાવચેતી રાખે. બે હજાર ચાર પછીની આ સાતમી વખત છે જ્યારે બીસલપુર બાંધ ઓવરફ્લો થવાની નજીક પહોંચ્યો છે. ઢળતી સાંજે અથવા આવતા કલાકોમાં જ ગેટે ખુલી શકે છે, જેને લઈ તંત્ર પૂરો પ્રયાસ અને રાહત વ્યવસ્થાઓ તૈયાર રાખી છે. આ બાંધનું પાણી આખા પૂર્વી રાજસ્થાન માટે લાઇફલાઇન છે અને વરસાદની વધુ આવકને પગલે જિલ્લાવાસીઓ, ખેડૂતો અને પ્રશાસન ત્રણેય દિશામાં એલર્ટ સ્થિતિમાં રહી આ વિકાસ પર નજર રાખી રહ્યા છે.
इतिहास में पहली बार है जब मार्च जुलाई में ही है जो बीसलपुर का जो भराव है करीब चौरानवे प्रतिशत हो चुका है। पिछले दस वर्ष के आंकड़ों की बात करें तो मार्च जुलाई में दो हज़ार तीस में पानी अधिकतम आया था, वो पैंसठ प्रतिशत पानी था। तो बहुत अच्छा सुखद संयोग है और अभी तकरीबन दो महीने बारिश के अभी मानसून के बाकी हैं, तो ऐसी स्थिति में हमारे पानी की आवक को देखते हुए हमारी पूरी तैयारी है। अभी पानी की आवक थोड़ी सी वर्षा का दौर थमा है, थोड़ी कम हुई है। हम इस स्थिति पर लगातार नज़र रखे हुए हैं। चौबीस घंटे में लगातार हर घंटे में पानी की आवक नज़र है।